મિત્રો, Sai Sai group media house સંચાલિત નવસારી લાઈવમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. બપોરે ત્રણ વાગ્યાના બ્રેક પછી હવે સાંજે પાંચ વાગ્યાથી મ્યુઝિકલ ઇવનિંગના કાર્યક્રમો શરૂ થવાના છે અને તેની પૂર્વ તૈયારી રૂપે બધું જ આયોજન અંદર હાથ ધરાયું છે. બધા જ મ્યુઝિકલ નાઇટ માટેના સિંગરો આવી પહોંચ્યા છે અને તેમના મ્યુઝિક નાઇટ અને ખૂબ જ સરસ મ્યુઝિક સંગીતમય રાત્રિ માટે તૈયારી કરી રહ્યા છે અને તેનું રિહર્સલ કરી રહ્યા છે. સાંજે પાંચ વાગ્યા પછી બધા જ પાછા ફરીથી રેડી થઈને આવશે અને ગાલા નાઇટની તૈયારી માટે રેડી રહો. હું પાછું બતાવીશ દરેક વસ્તુ કે શું શું આયોજન થયું છે. જોડાઈ રહો મારી સાથે. Navsari live, Gita Trivedi. Stay tuned.
તો જે પ્રમાણે આપે નિહાળ્યું કે ગીતાબેન અમારા પ્રતિનિધિ જે સતત આપને નવસારી રિયુનિયનથી માહિતગાર કરાવી રહ્યા છે, એમણે પોતે પણ આજે સમર હેટ પહેરી છે. તમે જોશો તો તમામ આજે રિયુનિયનની અંદર આમંત્રિત મહેમાનો અને આયોજકો આજે સમર કેપ પહેરી અને રાઉન્ડ કેપ પહેરી ઉપસ્થિત થયા છે, જાણે કાઉબોય બન્યા હોય એવું લાગી રહ્યું છે. અને વાત જો કરવામાં આવે તો સૌ કોઈ આ રિયુનિયનની મજા માણી રહ્યું છે. એમ તો વિદેશની અંદર કદાચ કોઈનું ફ્યુનરલ લેવું હોય તો બી સેટરડે સન્ડેમાં લેવું પડે, તો જ પબ્લિક ભેગું થાય, બાકી ભેગું નહીં થાય. અને આ ત્રણ દિવસ જ્યારે આ રીતે રિયુનિયનની અંદર સૌ કોઈ ભેગા થઈ રહ્યા છે તો ત્યારે એક અલગ જ આનંદની લાગણી છવાઈ છે. વાત જો કરવામાં આવે તો ભરતભાઈ વકીલ દ્વારા આ આખા રિયુનિયનની પાયો ક્યાંથી નખાયો અને શા માટે રિયુનિયન કર્યું એ વિશેથી માહિતગાર કરાવવામાં આવ્યા. તો ભરતભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
સૌને જય શ્રી કૃષ્ણ. મારું નામ ભરત પટેલ છે અને આમ સામાન્ય રીતે ભરત વકીલ તરીકે ઓળખાઉં છું. આ નવસારી રીયુનિયન અને એલ્યુમનાઈ મીટનું કન્વીનર બનવાની જે મને તક મળી તે બદલ હું નવસારીના સૌ નગરજનો અને અહીં વસતા નવસારીના આખા યુએસએમાં જે બધા લોકો વસે છે તેમનો હું ખૂબ ખૂબ આભારી છું. ધન્યવાદ. નવસારીના ઇતિહાસમાં સર્વપ્રથમવાર નવસારીની બહાર નવસારીના લોકો આટલી મોટી સંખ્યામાં ભેગા થતા હોય એ પહેલો પ્રસંગ છે. આ પ્રસંગની શરૂઆત ગયા વર્ષે એક વિચાર દ્વારા રજૂ કરવામાં આવી હતી અને પછી એ વિચારને અમારી કમિટી સમક્ષ મૂકવામાં આવ્યો હતો.
એ વિચારને એ પછી એ કમિટીએ એક ચેલેન્જ સ્વીકારીને એ વિચારને આગળ કરવાનું નક્કી કર્યું હતું. આ જે નવસારી રીયુનિયન અને એલ્યુમિનાઈ મીટનું જે આયોજન થયું એની પાછળ ઘણા કલાકોની પ્લાનિંગ અને ઘણા કલાકોનું પ્લાનિંગ પછીનું એક્ઝિક્યુશન સમાયેલું છે અને એને માટે અમે લોકોએ જુદી જુદી કમિટી બનાવી હતી અને એ બધી કમિટીઓ દ્વારા આનું આયોજન અને એક્ઝિક્યુશન કરવામાં આવ્યું હતું. આની વધુ વિગતો હવે અમારા ડીએફડબલ્યુ કમિટીના જે આખી કમિટીના જે ચેર છે તે ચંદ્રકાંતભાઈ પટેલ પણ આપશે. નવસારી રિયુનિયનનો જે સર્વપ્રથમ વિચાર આવ્યો અને એ વિચારને પછી આજે આજના દિવસે અમે અમલમાં મૂકી રહ્યા છે ત્યારે અમે સૌ આનંદની લાગણી અનુભવી રહ્યા છે અને સાહજિક રીતે આ જે વિચાર અને વિચારની પાછળનો જે પ્લાનિંગ હતું તે સારી રીતે એક્ઝિક્યુટ થઈ રહ્યું છે તે જાણીને અને તે જોઈને અમને સૌને ખૂબ આનંદ થાય છે. મોટી સંખ્યામાં, મોટા પ્રમાણમાં લોકો આખા અમેરિકામાં ટ્રાવેલ કરીને આ આ રિયુનિયનને એટેન્ડ કરવામાં આવ્યા આવ્યા એ ખૂબ મોટી વાત કહી શકાય. અને એ આ ઇવેન્ટને એ લોકો અમે એવી રીતે પ્લાન કર્યું છે કે they will have a very good time in terms of the food varieties, entertainment programs. So અમે એવું ઈચ્છીએ છીએ કે એ લોકો એક પોતાની જિંદગીની યાદગાર ક્ષણો અહીંથી લઈને પાછા જાય અને સાથે સાથે અમને પણ એટલો આનંદ છે કે આવી એક જિંદગીની યાદગાર ક્ષણોને એ લોકોને આપવામાં અમે એક ખૂબ મહત્ત્વની ભૂમિકા ભજવી છે.
સાથે જ જો વાત કરવામાં આવે તો કપલ ડાન્સ, જી હા, કપલ ડાન્સનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સૌ કોઈ ભેગા મળી કપલ ડાન્સની અંદર જોડાયા હતા અને કપલ ડાન્સની પણ આપણે મજા લઈએ. તો સાથે જ ગીતાબેને બધા બોયઝને, જી હા, બધા બોયઝને એક સર્કલની અંદર બેસાડ્યા. સૌ બોયઝ એક સર્કલમાં બેઠા. ત્યાર પછીથી એક ભાઈએ સરસ મજાનું સિંગિંગ કર્યું અને સિંગિંગ કર્યા બાદ સૌ કોઈ એમને વધાવી પણ લીધા અને બધા જ ખુરશી પરથી ઊભા થઈ ગયા. અને એમના માટે જે રીતે બાળપણમાં આપણે હાથ હલાવી અને માન આપતા હતા એ પ્રમાણે સૌ કોઈએ પોતાના હાથો જે ખરા એ હવાની અંદર ફેરવ્યા છે અને એક માન આપ્યું છે. સૌ કોઈ ઊભા થઈ ગયા અને જે ખરેખર એક મજાની ક્ષણ હતી. તો સાથે જ ટાટા ગર્લ્સ અને ટાટા ગર્લ્સની મહિલાઓનું રિયુનિયન થતું હોય એવું લાગ્યું. અને ખાસ કરીને જો વાત કરીએ તો મયુરી ફોરેન એજ્યુકેશનના મયુરીબેન પણ એની અંદર સામેલ છે અને શું વાતો કરી રહ્યા છે ટાટા ગર્લ્સની, સાંભળો.
Specially Tata Tata girls, Tata girls બધા ગાઈસ ભેગા થયા, એન્જોય ખૂબ મજા આવી. યુએસએમાં ટાટા ગર્લ્સની મજા લીધી અમે.
શું મેમરી હતી ટાટા ગર્લ્સની તમારી? એકદમ યાદગાર મોમેન્ટ તમારી ટાટા ગર્લ્સની.
પાછળ બેસીને મજા કરતા, ચાલુ ક્લાસે ખાવાનું ખાતા હતા, ખમણ, ચટણી, પાઇનેપલ ખાતા, ક્લાસ બંક કરતા, બહાર વાડીમાં જતા.
કયા માસ્તર બહુ મારતા? કયા સર બહુ મારતા? કયા કયા સર બહુ મારતા? બેન બહુ માર ખાધો, ઓકે.
ડ્રોઈંગ ક્લાસ મિસ કરતા હતા.
તો સાથે જ ત્યાંના સ્થાનિક મહિલા કે જેઓ પણ આ રિયુનિયનની અંદર જોડાયા છે અને એમને ખૂબ મજા આવી રહી છે, રિયુનિયનની અંદર એન્જોય કરી રહ્યા છે, શું કહી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
નમસ્કાર, આજે અમે બધા ડલાસમાં નવસારી રિયુનિયન માટે ભેગા થયા છે અને વર્ષો પછી જાણે બધા ફ્રેન્ડ્સો એક સાથે મળ્યા હોય ને ખૂબ જ આનંદનો અનુભવ ની લાગણી કરીએ છીએ. અને thanks to all the sponsors who have made this event successful. ને આજે ખરેખર બધાએ ખૂબ જ મજા કરી છે અને નવસારીની એક એક વસ્તુ યાદ કરી છે, જેમ કે ભી- ભીખાભાઈ ભજીયાવાલા, મામા પેટીસવાલા, લુન્સી કોઈ, ડાબુ hospital, Parsi hospital, most famous Ramaben hospital, જ્યાંથી ઘણા બધા નવસારીયન્સ આવ્યા છે. પ્લસ પંકજ પારેખનું જે નવસારીનું સોંગ છે એ પણ અહીંયા પ્લે કરવામાં આવ્યું, ગરબા ગવાયા છે અને ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ બધી ઇવેન્ટ્સો થઈ છે અને અમે બધાએ ખૂબ જ મજા કરી છે. ઘણો આનંદ થયો, ઘણો. વી લવ નવસારી. અગિયાર We love West. Agyari is the best. East or West, Navsari is the best.
તો સાથે જ ચંદ્રકાંતભાઈ પટેલ એઓ પણ રિયુનિયનની અંદર પોતાની પ્રતિક્રિયા આપી રહ્યા છે. ચંદ્રકાંતભાઈ પટેલ શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ.
મારું નામ ચંદ્રકાંત પટેલ, હું ડાલાસનો વતની છું અને છેલ્લા અઠ્ઠાવન વર્ષથી હું ડાલાસમાં છું. મારી ઇન્ટ્રોડક્શન નવસારી સાથે જમાઈ તરીકે થઈ અને અત્યારે હું નવસારીનો વતની થઈ ગયો છું. ડાલાસ ફોર્ટ વર્થ એ અમેરિકામાં રહેતા નવસારીના લોકોનું વર્લ્ડ હેડક્વાર્ટર્સ એમ કહેવાય. અહીંયા ડાલાસમાં જ ત્રણસો ફેમિલી નવસારીના રહે છે. સો ઘણા વખતથી અહીંના નવસારીના રેઝિડન્ટ્સનું સપનું હતું કે આપણે કંઈક અહીંયા કરીએ, તો એ ધ્યાનમાં રાખીને ભરતભાઈએ હિંમત કરી અને અમને બધાને ભેગા કર્યા અને અમે આનું આયોજન ચાલુ કર્યું લગભગ ચાર મહિના પહેલાં. ચાર મહિનાથી આનું પ્લાનિંગ ચાલે છે અને દર બુધવારે અમે પાંચ વાગે એક જગ્યાએ ભેગા થતા. સો ભરતભાઈએ એની ચોવીસ કમિટી બનાવી અને દરેક કમિટીને કહી દીધું કે તું કે તમે આ કમિટીના ચેરમેન, તમે આ કમિટીના ચેરમેન, એમ કરીને બધાને પાવર આપી દીધો અને he was in charge of everything અને we help him organize everything. અને જ્યારે ચાલુ કર્યું ત્યારે અમને હતું કે બહારગામથી તો બહુ આવશે નહીં, so we plan for like five hundred or six hundred people. પણ ટુ અવર સરપ્રાઇઝ, આ કન્વેન્શનની ડેટ હતી તેના એક મહિના પહેલાં જ નવસો ને પચાસ જણા રજીસ્ટર થયા and they all paid two hundred dollars per person. So that was a very good, shocking, pleasant news અમારે માટે. પણ પછી અમારે અનફોર્ચ્યુનેટલી જગ્યાના અભાવે રજિસ્ટ્રેશન બંધ કરવું પડ્યું. So we have close to one thousand registrants for this convention અને we are so excited about this અને વાઇબ્સ are very positive અને આ કન્વેન્શનની શરૂઆત થઈ ગઈ છે અને ઇન્ડિયાથી પણ મહાનુભાવો આવ્યા છે, તે અમારા માટે ઘણું જ અભિમાનની વાત છે. શું કે ખાસ ઇન્ડિયાથી પણ આવ્યા છે, ઇન્ડિયાના સ્પોન્સર પણ છે, પણ ખરું કામ તો અમારી કમિટીએ કર્યું છે. અને I must thank Bharatbhai, વકીલ વકીલ તરીકે ઓળખાય છે કારણ કે વકીલ છે, પણ he has, આપણે કહીએ ને ગુજરાતીમાં, એણે લોહીનું પાણી કર્યું છે just to put this together. અમે બધા તો એને હેલ્પ કરીએ છીએ. So I want to congratulate Bharatbhai for his hard work અને એનું નવસારી સાથે ઘણું જ કનેક્શન છે. મારું પણ, હું પંદર વર્ષથી હવે ત્યાં દર વર્ષે નવસારી આવું જ છું ત્રણ મહિના માટે, એટલે હું પણ નવસારીના પ્રેમમાં પડી ગયો છું. So we are so excited about this convention કે we can hardly wait to arrange it again next year. અને I promise you, next time અમારે રજિસ્ટ્રેશન અમે બંધ નહીં કરશું. We will have a nicer place. I mean, place તો ઘણી જ સરસ છે, કારણ કે આ આપણો જે હોલ કે જે હોલમાં કન્વેન્શન થઈ રહ્યું છે તે પણ નવસારીના લોકોના યોગદાનથી જ થયું છે. So so we are very very excited. અને આ હોલ બી બાંધ્યો છે તે બી પટેલ આર્કિટેક્ટે બાંધ્યો છે. Patel, it's owned by Patels and everything. So it's a dream come true અને હોપફુલી નવસારીના બધા જ citizens some day we will visit, they will visit our hall and appreciate કે અમે અમેરિકામાં નવસારી ઊભું કર્યું છે ડાલાસ ખાતે. That's what we are trying to prove. Thank you so much.
તો સાથે નરેશભાઈ પટેલ, જી હા, નરેશભાઈ પટેલ પણ જોડાયા છે, જેઓ પણ નવસારીની અંદર જ જન્મ્યા છે, નવસારીની અંદર એમણે અભ્યાસ કર્યો છે, ત્યારબાદ અમેરિકા પહોંચ્યા છે. શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
મારું નામ નરેશ પટેલ, અહીં ડાલાસમાં જ રહેવાનું અને મારું મૂળ જન્મ અને born and raised in Navsari, તો એ બદલ મારે લાગણી વધારે નવસારી પ્રત્યે.
અને એવરી યર જવા આવવાનું. મારું નામ નરેશ પટેલ છે. લોકલ અહીં ડાલાસ જ રહેવાનું છે અને born and raise in Navsari. તો મારે નવસારી પ્રત્યે ખૂબ લાગણી, એવરી યર જવા આવવાનું થાય અને ત્યાંના વતનીને જોઈને મને ખૂબ જ આનંદ થાય, જેથી મારું શેર લોહી વધી જાય છે. તો એ દર આયરા અમારા વિચારો ચાલુ થયા. એક લગ્ન પ્રસંગમાં અહીં ભેગા થયા, તેમાં વિચારો ચાલુ કરીને અને બધાનું એક્સાઇટમેન્ટ જોઈને અમે પહેલ કરી અને અહીં ભરતભાઈ સાથે નક્કી કરીને આ યોજના તૈયાર કરી. પહેલાં અમે બે ભાગ લીધો, ત્યાર પછી અહીંયા લોકલ કમિટી ભેગી કરી અને આજે દિવસ આવી ગયો છે ત્યારે અમે લોકોને જોઈને ખૂબ જ આનંદ કરી જોઈએ છે બધાને કે એ લોકોના મન પર અને ઉત્સાહ બધી જોઈને, એકબીજાને જોઈને લાગણીઓ, ત્રીસ ચાલીસ વર્ષ પછી ઘણા મળતા છીએ અને એક પ્લેટફોર્મ પર આગળ પાછળ ભણતા હોય બધા સાથે જોઈ એક સાથે એ લોકોને ખૂબ જ આનંદ આવ્યો. સર, ટીચરો, પ્રોફેસરો બધા મળ્યા, એ લોકોને કીધું કે ભાઈ, આમાં આ પ્રોગ્રામ કર્યો એ બહુ મોટી વસ્તુ છે અને આ ખરેખર સારી વસ્તુ છે અને આવું કરતા રહેજો. પણ આ પ્રથમ વખત અમે ચાલુ કર્યું છે. હવે એ યોજના ક્યાં સુધી ચાલે એ નક્કી નહીં, પણ એવરી ટુ થ્રી યર્સે આવી યોજનાનો પ્લાનિંગ કરતા રહીશું એવો વિચારો અત્યારે ધરાવીએ છીએ. પણ દરેક જગ્યાએ અલગ અલગ સ્થળે કરવાની કોશિશ કરીશું કે જેથી કરીને એક સ્થળ પર બધાને એમ નહીં થાય કે અહીંયા જ આવીએ છીએ.
તો આ પ્રમાણે અમારા ગીતાબેન જે ખરા, ગીતાબેન અમેરિકાથી સતત આ રિયુનિયન વિશે તમને માહિતગાર કરાવી રહ્યા છે અને નવસારી આખું ભેગું થયું હોય અને નવસારીને પોતાનું ગણી અને એની યાદો જે ખરી એ યાદો તાજી કરવા માટેનો એક આ કાર્યક્રમ એટલે કે ડલાસની અંદર, અમેરિકાની અંદર નવસારીનું રિયુનિયન અને જ્ઞાતિ જાતિના ભેદભાવ સિવાય માત્ર આપણે સૌ નવસારીજનો અને નવસારીને લોકો કેટલું મિસ કરી રહ્યા છે, નવસારીની કઈ વાતોને વાગોળી રહ્યા છે એ જાણવા માટેનો એક અનોખો કાર્યક્રમ એટલે કે અમેરિકાની અંદર નવસારીનું રિયુનિયન. તો આ પ્રમાણે આજરોજ તમે જોશો તો સવારે નવ વાગ્યાથી કાર્યક્રમની શરૂઆત થઈ હતી, તે રાતના સવા નવ વાગ્યા સુધી કાર્યક્રમ અને ચાર ટાઈમ, જી હા, સવારે ચા નાસ્તો, બપોરે જમવાનું, સાંજે હાઈ ટી અને રાત્રે પાછું ગાલા ડિનર અને ગીત સંગીત, કપલ ડાન્સ અને આ મોજ માણી રહ્યા છે નવસારીજનો અમેરિકાની અંદર. તો આ જ પ્રમાણે પડે પડની અપડેટ આપને અમારા ગીતાબેન અમેરિકાથી આપતા રહેશે. ખાસ આભાર અમે વ્યક્ત કરીએ છીએ અમારા પ્રતિનિધિ ગીતાબેન ત્રિવેદીનો અને આ જ પ્રમાણે આપ સૌ આપના સગાવાલાઓને, આપના સ્નેહીજનોને, આપના મિત્રોને, આપના પરિવારજનોને અમેરિકાની અંદર અને ખાસ કરીને નવસારીથી પણ ઘણા બધા અમેરિકાના આ રિયુનિયનની અંદર જોડાયા છે, તો એ લોકોની મજા માણીએ અને આ જ પ્રમાણે ગર્વની લાગણી અનુભવીએ કે દેશ નહીં પણ વિદેશમાં પણ જ્યાં જ્યાં નવસારીજનો વસે છે આજે પણ ગર્વથી કહે છે કે હા, અમે સંસ્કારી નગરી નવસારીના રહીશો છે અને અમને અમારા દેશ, અમારા શહેર, અમારી ગામ, અમારી શેરી, અમારી સ્ટ્રીટ પ્રત્યે અમને આજે પણ એટલું જ ગર્વ અને લાગણી છે. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.